નમસ્કાર મિત્રો, હું છું આઈવા, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disability Gujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Himanshu Sompura, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows 11 and NVDA with Keyboard Audio Series ના એપિસોડ 16માં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ એજ બ્રાઉઝર ખોલવું અને વેબ પેજ પર મૂળભૂત નેવિગેશન કેવી રીતે કરવું તે શીખ્યા હતા. આજે આપણે ઇન્ટરનેટના સૌથી શક્તિશાળી પાસાઓમાંથી એક, માહિતી સર્ચ કરવી એટલે કે સર્ચિંગ ફોર ઇન્ફોર્મેશન વિશે વિગતવાર શીખીશું. આપણે સર્ચ એન્જિનનો ઉપયોગ કેવી રીતે કરવો, સર્ચ ક્વેરી કેવી રીતે ટાઈપ કરવી અને NVDA સાથે સર્ચ પરિણામોમાં નેવિગેટ કેવી રીતે કરવું તે વિશે જોઈશું. તો ચાલો ઇન્ટરનેટ પર કીબોર્ડ દ્વારા માહિતી શોધવાની પ્રક્રિયાને સમજીએ. સર્ચ એન્જિન શું છે? સર્ચ એન્જિન એ એક વેબ આધારિત ટૂલ છે જે તમને વર્લ્ડ વાઇડ વેબ પર માહિતી શોધવાની મંજૂરી આપે છે. ગૂગલ, બિંગ, ડકડકગો વગેરે લોકપ્રિય સર્ચ એન્જિન છે. મોટાભાગના બ્રાઉઝર્સ ડિફોલ્ટ રૂપે ગૂગલને સર્ચ એન્જિન તરીકે ઉપયોગ કરે છે. ઇન્ટરનેટ પર માહિતી સર્ચ કરવી માઇક્રોસોફ્ટ એજ અને ગૂગલનો ઉપયોગ કરીને. અહીં આપણે માઇક્રોસોફ્ટ એજ બ્રાઉઝર અને ગૂગલ સર્ચ એન્જિનનો ઉપયોગ કરીને માહિતી કેવી રીતે શોધવી તે શીખીશું. સ્ટેપ 1: માઇક્રોસોફ્ટ એજ ખોલો અને એડ્રેસ બાર પર જાઓ. સૌપ્રથમ વિન્ડોઝ કી દબાવીને એજ ટાઈપ કરો અને એન્ટર દબાવીને માઇક્રોસોફ્ટ એજ ખોલો. બ્રાઉઝર ખુલ્યા પછી Ctrl+L કી એકસાથે દબાવીને એડ્રેસ બાર પર ફોકસ લાવો. NVDA "address and search bar" બોલશે. સ્ટેપ 2: સર્ચ ક્વેરી ટાઈપ કરો. એડ્રેસ બારનો ઉપયોગ સીધો સર્ચ ક્વેરી ટાઈપ કરવા માટે પણ થઈ શકે છે. અહીં તમે જે માહિતી શોધવા માંગતા હોય તે ટાઈપ કરો. દાખલા તરીકે, ભારતની રાજધાની અથવા NVDA ટ્યુટોરિયલ ઇન ગુજરાતી. તમે ટાઈપ કરો કે આ તરત જ બ્રાઉઝર તમારા ડિફોલ્ટ સર્ચ એન્જિનનો ઉપયોગ કરીને શોધ સૂચનો એટલે કે સજેશન્સ બતાવવાનું શરૂ કરશે. સ્ટેપ 3: સર્ચ કરો. તમારી સર્ચ ક્વેરી ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. બ્રાઉઝર સર્ચ એન્જિન પર શોધ ચલાવશે અને શોધ પરિણામો સાથેનું વેબપેજ લોડ કરશે. NVDA લોડિંગ કમ્પ્લીટ અથવા પેજનું શીર્ષક બોલશે, જેમ કે ભારતની રાજધાની ગૂગલ સર્ચ. સર્ચ પરિણામોમાં નેવિગેટ કરવું. એકવાર સર્ચ પરિણામોનું પેજ લોડ થઈ જાય પછી તમે કીબોર્ડનો ઉપયોગ કરીને સર્ચ પરિણામોમાં નેવિગેટ કરી શકો છો. હેડિંગ દ્વારા નેવિગેટ કરવું. એચ કી દબાવો. ગૂગલના સર્ચ પરિણામોના પેજ પર દરેક શોધ પરિણામ સામાન્ય રીતે એક હેડિંગ એટલે કે શીર્ષક તરીકે દર્શાવાયું હોય છે, હેડિંગ 2 અથવા હેડિંગ 3. ડેસ્કટોપ, લેપટોપ. એચ કી દબાવો. NVDA તમને આગામી શોધ પરિણામના શીર્ષક પર લઈ જશે અને તેનું લખાણ વાંચશે. શિફ્ટ પ્લસ એચ દબાવવાથી તમે પાછલા હેડિંગ પર જઈ શકો છો. આ સૌથી કાર્યક્ષમ રીત છે સર્ચ પરિણામોમાં આગળ વધવા માટે. લિંક દ્વારા નેવિગેટ કરવું. એલ કી દબાવો.
દરેક શોધ પરિણામ એક લિંક પણ હોય છે જે તમને સંબંધિત વેબસાઇટ પર લઈ જાય છે. ડેસ્કટોપ, લેપટોપ: એલ કી દબાવો, NVDA તમને આગામી લિંક પર લઈ જશે. આમાં દરેક શોધ પરિણામની લિંક તેમજ અન્ય લિંકો એટલે કે ઇમેજીસ, વિડીયોઝ, મેપ્સ વગેરે શામેલ હોઈ શકે છે. શિફ્ટ પ્લસ એલ દબાવવાથી તમે પાછલી લિંક પર જઈ શકો છો. ટેબ કીનો ઉપયોગ કરવો. ટેબ કીનો ઉપયોગ કરીને તમે વેબપેજ પરના દરેક ઇન્ટરેક્ટિવ એલિમેન્ટ એટલે કે ઇન્ટરેક્ટિવ એલિમેન્ટ પર જઈ શકો છો, જેમાં સર્ચ બોક્સ, બટનો તમે દરેક શોધ પરિણામનો સમાવેશ છે. આ થોડું ધીમું હોઈ શકે છે, પરંતુ તે તમને પેજ પરની દરેક વસ્તુને એક્સપ્લોર કરવાની મંજૂરી આપે છે. શિફ્ટ પ્લસ ટેબ દબાવવાથી તમે પાછલી આઇટમ પર જઈ શકો છો. કોઈ પરિણામ ખોલવું. તમને જે જોઈએ શોધ પરિણામ, લિંક અથવા હેડિંગ પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. બ્રાઉઝર તે વેબસાઇટને લોડ કરશે. પાછા જવું. જો તમે કોઈ વેબસાઇટ ખોલી છે અને સર્ચ પરિણામના પેજ પર પાછા જવા માંગો છો, તો desktop, laptop: Alt plus left arrow key એક સાથે દબાવો. આ બેક કમાન્ડ છે, એટલે કે પાછા જાઓ. તમે એકથી વધુ વખત ઓલ્ટ પ્લસ લેફ્ટ એરો દબાવીને બ્રાઉઝિંગ હિસ્ટ્રીમાં પાછા જઈ શકો છો. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ઇન્ટરનેટ પર માહિતી સર્ચ કેવી રીતે કરવી તે શીખ્યા. આપણે કંટ્રોલ પ્લસ એલ દ્વારા એડ્રેસ બાર પર જઈને સીધો સર્ચ ક્વેરી ટાઈપ કરીને ગૂગલ જેવા સર્ચ એન્જિનનો ઉપયોગ કેવી રીતે કરવો તે જોયું. આપણે H key heading, L key link અને ટેબ કીનો ઉપયોગ કરીને સર્ચ પરિણામોમાં નેવિગેટ કરવું, એન્ટર કી દ્વારા પરિણામ ખોલવું અને Alt plus left arrow key દ્વારા પાછા જવું તે પણ સમજ્યા. આ કુશળતા ઇન્ટરનેટ પરથી માહિતી મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી Windows 11 and NVDA with Keyboard series હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે વેબ પેજ પરના ફોર્મ્સ એટલે કે ફોર્મ્સ ભરવા અને ઓનલાઈન માહિતી દાખલ કરવી તે વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.